કાંકરેજ તાલુકાના તાંતિયાણા ગામ વિકાસથી વંચિત છે. ચંદ્રમણિયા ઓઢા તાતણિયા પ્રાથમિક શાળાનો રસ્તો સદીઓથી બિસ્માર હાલતમાં છે. કાદવ કીચડમાં સ્કૂલે જતા બાળકો ચાલવા માટે મજબૂર બન્યા છે, ત્યારે લોકો, ગ્રામ રહીશો પણ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. તંત્ર દ્વારા યોગ્ય કામગીરી કરવાની માંગ ઉઠી છે. Story report by VK Dabhani.
31/8/2007ની આ શાળામાં સ્થાપના થઈ છે અને 17 વર્ષ છે. વારંવાર રજૂઆત સરકારને કરવા તોય સરકાર વિનંતી કોઈ સ્વીકારતું નથી.
અરજી બહુ આપી પણ તોય છતાં કોઈ નિર્ણય આવતો નથી.
અને તાત્કાલિક ધોરણે આની કાર્યવાહી કરે.
ચાલો.
મારે ઘરથી માંડી નિશાળ 1 કિલોમીટર દૂર છે અને છોકરાને મારે લેવા જવા પડે છે અને મેળવા પણ જવું પડે છે. અને સરકારને મારી એટલી વિનંતી છે કે આ રોડ કરી નાખે અને આ છોકરા શાંતિસર ભણવા જાય.
સાહેબ, તાંતિયાણા પ્રાથમિક શાળા ચંદ્રુમણિયા ઓઢા આવેલી છે. ત્યાં રસ્તો ખરાબ છે અને બાળકો ઘણા ભણવા માટે તકલીફ પડે છે. એના માટે અમારે સરકારશ્રીને રજૂઆત કરવી છે, એની ખૂબ અમને ખૂબ સહાયતા આલે.
અમારી શાળા ચંદ્રુમણિયા ઓઢા તાંતિયાણા પ્રાથમિક શાળા તાંતિયાણા ગામથી 2.5 કિલોમીટર દૂર આવેલી છે. આ શાળામાં 1થી 5 વિદ્યાર્થી ધોરણનો આશરે 50 બાળકો અભ્યાસ કરે છે. આ શાળા 17 વર્ષથી પાકા રોડ વગરની છે. ચોમાસામાં બાળકો અમે અને શિક્ષકોને ભયંકર પાણી અને કીચડનો સામનો કરવો પડે છે. સરકારશ્રીમાં વારંવાર રજૂઆત કરવા છતાં આજ સુધી પાકો રસ્તો મળ્યો નથી. આ ઉપરાંત એટલે આગળ લેજો, અહીં આશરે 250 લોકો રહે છે. તેમને કોઈ મરણ પ્રસંગ, હા, સમાજ પ્રસંગ કે ડિલિવરી સમયે ખૂબ જ તકલીફ પડે છે. આઝાદીના આટલા વર્ષ પછી પણ બાળકો કાચા રસ્તામાં શાળાએ જાય છે, તો અમારી સરકારને વિનંતી છે કે બાળકોના હિતમાં અને અન્ય તકલીફો દૂર કરી જલ્દીથી પાકો રોડ બનાવી આપે.